અમદાવાદના મણિનગરના ઉત્તમનગર ગાર્ડનમાં નમો પુસ્તક પરબના એકસો એકમાં દિવસની ઉજવણી કરવામાં આવી. આજે મુખ્યમંત્રીએ પોતાની પણ અમુક પુસ્તકો પરબમાં ભેટ આપી છે. મુખ્યમંત્રીએ વિચારને જન જન સુધી પહોંચાડવાની પ્રેરણા આપી છે. તો પ્રધાનમંત્રી મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વાંચશે ગુજરાતની પહેલ હાથ ધરી હતી. મણિનગરના લોકોએ નમો પુસ્તક પરબનું નિર્માણ કર્યું છે. નમો પુસ્તક પરબમાં વિનામૂલ્યે વાંચન માટે પુસ્તકો અપાય છે. તો મણિનગરના લોકોએ નમો પુસ્તક પરબનું નિર્માણ કર્યું છે. આજે તેમનો એકસો એકમો દિવસ છે, જેની ઉજવણી કરવામાં આવી છે. તો અમદાવાદના મણિનગરના ઉત્તમનગર ગાર્ડનમાં નમો પુસ્તક પરબના એકસો એકમા દિવસની ઉજવણી કરવામાં આવી.
મણિનગરના ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ મોદી હતા અને ત્યારથી જ અમારા મનની અંદર નક્કી હતું કે માનનીય નરેન્દ્રભાઈએ જે વાંચે ગુજરાતનું ઇનિશિયેટિવ લીધું છે એને જીવંત રાખવા માટે કંઈક મણિનગરના લોકોએ કરવું જોઈએ. અને એટલા માટે ત્રણ સવા ત્રણ વર્ષ પહેલા નમો પુસ્તક પરબના માધ્યમથી એક નાનો વિચાર અમે રજૂ કર્યો. અમારા કાર્યકર્તાઓ, અમારા સ્વયંસેવકોએ આ વિચારને ઝીલી લીધો. નમો પુસ્તક પરબ આજે એકસો ને એકાવનમો રવિવાર છે. સ્વયંભૂ લોકો પુસ્તકો પોતાના ઘરમાં વણ વંચાયેલા પડી રહેલા પુસ્તકો જે છે અહીંયા ભેટમાં આપે છે અને કેટલાય લોકો જે વાંચનના શોખીનો છે, નાના બાળકોથી લઈ અને વાંચનના શોખીનો અહીંયાથી વિના મૂલ્યે કોઈ પણ રજીસ્ટ્રેશન કર્યા વગર પુસ્તક લઈ જાય છે. એજ્યુકેશન માટેના પુસ્તકોનો એક અલગ વિભાગ આપ જોઈ શકો છો, બાજુમાં રાખેલો છે. એન્જિનિયરિંગ, મેડિકલ, મેનેજમેન્ટ જેવા અનેક વિષયોના પુસ્તકો જે કિંમતી પુસ્તકો છે એ પ્રેમથી લોકો, ગરીબ લોકો એનો ઉપયોગ કરી શકે, ગરીબ લોકોના બાળકો સારી રીતે ભણી શકે ને એટલા માટે આ પુસ્તકો અહીંયા ડોનેટ કરી જાય છે.